ચારધામ યાત્રા કરી તો કેવી મજા આવી?
બહુ મજા આવી, બધા ધામમાં બહુ મજા આવી હો.
બધી બધા કરતા વધારે મજા આવી એવી જગ્યા?
બધી જગ્યામાં બહુ મજા આવી.
ટોટલ કેટલા દિવસની તમારી યાત્રા હતી?
એક મહિનાની.
એક મહિનો એટલે 30 દિવસની યાત્રા હતી પ્રાઇવેટ બસ દ્વારા.
હા હા હા
અને રાધે ટૂર્સ વાળાની આ બસ હતી. ભાવેશભાઈ દેવમુરારી આના આયોજક હતા આ આખી ટૂરના.
હા.
અને કેવી આમ સુવિધા, બસની સુવિધા કેવી હતી?
બસની સુવિધા તો કોઈ એમાં ઘટે જ નહીં કાંઈ.
જમવા બાબતની?
જમવા બાબતે બહુ સારું, ચા પાણીનું બહુ સારું, ટાઈમ ટાઈમ બધો પ્રસાદ આપતા.
અને આખી જે 30 દિવસની યાત્રા છે એની અંદર આપણે, મારી પાસે લિસ્ટ છે, આ બધી જગ્યા જે હું નામ લઉં તમને બધી જગ્યાએ દર્શન કરાવ્યા હતા. ઉજ્જૈન, ચિત્રકૂટ, જાનકી કુંડ કે હનુમાન ધારા, પ્રયાગરાજ, કાશી, બનારસ, બધી જગ્યાએ લિસ્ટ પ્રમાણે બધી જગ્યાએ તમને દર્શન.
હા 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 હા, બધી જગ્યાએ દર્શન કર્યા.
સૌથી અઘરા દર્શન ક્યાં હતા?
સૌથી અઘરા દર્શન તો કેદારનાથ ના હતા, પણ ત્યાં લાયન બહુ હતી એટલે એ બે વધારે બધાને કષ્ટી પડે એવું હતું.
કેટલીક લાઈન હતી?
લાયન એટલે બહુ કોઈ ખામી નહીં. અમે 10 વાગ્યાના લાઈનમાં ઉભા રહ્યા હતા, તેમને 4 વાગ્યે મહાદેવના દર્શન થયા હતા.
10 થી માંડીને 4 એટલે 6 કલાક લાઈનમાં ઉભા થયા પછી તમને દર્શન થયા એમ ને?
હા હા, તે દર્શન થયા.
કેમ દર્શન કરીને કેવું લાગ્યું? કેદારનાથ ધામ કેવું લાગ્યું
કેદારનાથ ધામ તો બહુ સારું, જઈને દર્શન કરી મહાદેવના તો આમ આત્માને શાંતિ છે, બસ આપણે જિંદગીના ફેરામાં વસૂલ.
તમને? આ યાત્રામાં તમે કેટલા જ્યોતિર્લિંગના દર્શન કર્યા તમને ખબર છે?
એક કેદારનાથ કર્યા, પછી પશુપતિનાથ કર્યા, કાશી વિશ્વનાથ, પછી ઉજ્જૈન.
ઉજ્જૈન શરૂઆત કરી.
ઉજ્જૈન શરૂઆત.
હા, તો ઉજ્જૈનમાં કેવી ગળદી હતી?
ઉજ્જૈનમાં ગરદી બહુ હતી, પણ દર્શન મહાદેવના બહુ સારા થયા. મહાકાલ, કાલના કાલ મહાકાલ વિકરાળ મહાદેવના દર્શન બહુ ભલી પાછા કર્યા, બધાને દર્શન થઈ ગયા. બહુ માણાનો સંગ હતો, પણ બધાએ દર્શન બહુ સારા ભલી પાછા કર્યા.
આની અંદર જે તમે ગ્રુપમાં ગયા હતા, ગ્રુપમાં તમારે હથવારામ કોણ હતું?
હથવારામાં અમારા 3 ભાઈઓ હતા, 3 ભાભી હતા, અને સંઘ બધો 100 માણાનો સંઘ હતો, પણ બધા ભાઈઓ જેવા સંઘ હતા. અને બેનો બધી બહુ સારી, બધી સંઘમાં બહુ મજા આવી.
અયોધ્યાનું રામ મંદિરના દર્શન કર્યા એમ ને? રામલલા
રામ મંદિરના દર્શન કર્યા. મારા રામે ભલે બાતે એમ થાય કે આપણે આરે હમણાં વાતો કરશે ભગવાન, એવા તો દર્શન ભગવાન રામના છે.
વર્ષો પછી મંદિર બનાવ્યું, કેવું બનાવ્યું આમ?
મંદિર એટલે એ ભવ્ય મંદિર છે મારા રામનું મંદિર. તો તમે બધા જાજો, દર્શન કરજો, ભગવાન બધાને હુકમ કરે અને બધા તમે દર્શન કરવા જાજો.
કઈ નહીં, બધા જેટલા દર્શક મિત્રો છે બધાને એમ કહેવાય કે ચારધામ યાત્રાનો અંજળ થાય અને બધા મિત્રો જે જોઈ રહ્યા છે વિડીયો એ બધા દર્શન કરે એ બધાની પ્રાર્થના કરીએ આપણે.
મળે ચારધામની અંદર તમે અયોધ્યાના દર્શન કર્યા, પછી પ્રયાગરાજ.
હા,
પ્રયાગરાજમાં કેવું કર્યું? બધા ઘાટ જોયા, કેવું?
પ્રયાગરાજમાં બધા ઘાટ જોયા, ત્રિવેણી ઘાટે સંગમે ત્યાં બધા સ્નાન કર્યા.
હા.
અને ત્યાં ધૂપ દીપ સુંદરીયું જે જે આપણે લઈ ગયા, સાંડલા, ગંગા મૈયાનો શણગાર સજાવીને શણગાર ચડાવ્યો, માતાજીને દીવાબત્તી કર્યા અને બહુ આનંદ કર્યો.
તો એ પછી ચારધામમાં તમને આમ ગણો તો જેમ તમે કીધું કે કેદારનાથ નું હતું, કેદારનાથ વરસાદ નીડ્યો તો તમને?
હા, કેદારનાથ વરસાદ થયો હતો પણ થોડો બહુ વરસાદ નડ્યો નતો. વરસાદ વરસ્યો હતો યમનોત્રી.
યમનોત્રી.
હા, યમનોત્રી વરસાદ બહુ હતો.
હા હા, યમનોત્રીમાં વરસાદ હતો એમ ને?
હા
કઈ નહીં, તો તમને યાત્રામાં ખૂબ મજા આવી એમ છો ને?
હા, બહુ આનંદ આવ્યો.
નેપાળની અંદર પશુપતિનાથ,
હા, નેપાળ પશુપતિનાથના દર્શન બહુ સારા થયા અને બહુ આનંદ કર્યો.
ગોકુળ મથુરા,
ગોકુળ, મથુરા, દ્વારકા, વૃંદાવન, પછી બરસાણા, સપૈયા,
ઘણા બધા નામ એમ છે.
બહુ બધા ધામના નામ છે. અત્યારે મને એટલે બધા યાદ નથી, આમાં વાંચી વાંચીને લઈ તો યાદ આવે.
<laughs> દેશની રાજધાની જોઈ કેવી લાગી રાજધાની?
હા હા, દેશી રાજધાની જોઈ, પછી દિલ્હી ને શું કે લાલ કિલ્લો ને, એ લાલ કિલ્લો જોયો. પછી ત્યાંથી દિલ્હી થી આગ્રા તાજમહેલ જોયો.
અક્ષરધામ મંદિર, હા,
તાજમહેલ ના દર્શન અંદર જો અને બે કબર અને એ કબર ના દર્શન કર્યા અને બધે આટા માર્યા, બધે હેરા ફેરા, બહુ આનંદ કર્યો.
ગોકુળ મથુરા વૃંદાવન,
હા, ગોકુળ, મથુરા, વૃંદાવન, બરસાણા, પછી ગોવર્ધન પર્વતની પરિક્રમા કરી, ગોવર્ધન પર્વત ને ત્યાં દૂધ ચડાવ્યું, બધા દર્શન કર્યા, બહુ આનંદ કર્યો.
બાકી બરસાના ગયા હતા કે?
હા, બરસાના રાધિકાના ગામમાં ગયા હતા, ત્યાં તો સવારમાં વહેલી મંગળા આરતી લીધી હતી, મંગળા આરતીના દર્શન કર્યા. રાધે રાધે.
દિલ્હી વડાપ્રધાન modi સાહેબ નું ઘર જોયું હતું?
હા, modi સાહેબ નું ઘર જોયું. પછી દિલ્હીમાં ઇન્દિરા કહેવાય, ઇન્દિરા, હા, ઇન્દિરા આખી રાજધાની જોઈ.
આખું મ્યુઝિયમ ઇન્દિરા ગાંધીજી નું મ્યુઝિયમ. અક્ષરધામ કેવું લાગ્યું?
હા, અક્ષરધામ તો તમે વાત જ જવા દો. આ અક્ષરધામ ના દર્શન બહુ સારા કર્યા. અને હાંજના અહીંયા બધો શો હોય ને, એ બધો શો જોયો અને ભગવાનના દર્શન કર્યા.
દિલ્હીમાં આમ સૌથી વધારે દિલ્હીની અંદર કઈ જગ્યા સારી લાગી?
દિલ્હીની અંદર દિલ્હી અંદર તો આપણે રાજધાની જ કહેવાય ને દિલ્હીની.
આપડે ઓલો જે કિલ્લો હતો, કિલ્લો લાલ કિલ્લો.
હા, લાલ કિલ્લો, લાલ કિલ્લામાં દર્શન કર્યા. પછી અહીંયા તોફું અને આપણી જૂની રાજધાની ને નરેન્દ્ર modi પેલો ઝંડો ત્યાં દિલ્હીમાં ફરકાવે, એ ઝંડાના દર્શન કર્યા કે જો અમે પછી તો ત્યાં બેઠા અને આપણી બધી દેશી બધી વાતો સીતું કર્યું, દેશી બધું આપણું દેશની યાદી લીધી કે આપણે modi સાહેબ છે એ અહીંયા ઝંડો ફરકાવે.
કઈ ની જગ્યા તમે જોઈ એમ ને? આમ તો રોજ તમે ટીવી માં જોતા હતા, પણ ત્યારે એ ટીવી જોઈ.
હા હા હા
રેડી? ગયા છે, દર્શન કર્યા.
હા, ગયાજી દર્શન કર્યા અને ન્યા સરવણું કર્યું હતું, શ્રાદ્ધ, કે પિતૃનું સરવણું કરીએ છીએ પછી શ્રાદ્ધ નાખવું નથી પડતું. તો ગોરદાદા એ ન્યા અમે 8 વાગ્યાના શ્રાદ્ધનું સરવણું કરતા હતા વિધિ, તે 2 વાગ્યા સુધી વિધિ કરી. પછી એ વિધિમાં 52 પિંડ કરાવે, પછી 52 પિંડ, બધી 52 પિંડ ની 3 ભાગ પડવાનો. એક ભાગ ગયાજી આગળ ધરવાના, એક ભાગ કાળી ગાયને દેવાનો અને એક ભાગ દેવાનો વડલે. ત્યાં માતાજી સીતા મૈયાએ ત્યાં રાજા દશરથ રાજા પિંડના શ્રાદ્ધ કરાવ્યું હતું, એટલે એક ભાગ ન્યા ધરવાનો. એટલે 3 ભાગ કરવાના, ત્રણેય ભાગ ધરવાના.
ઠીક છે.
પછી ગોકુળ મથુરા આવ્યા, ગોકુળમાં ગૌદાન કર્યું. ત્યાં બધા ગાયદાન દેતા હતા, તે ભગવાને જે દેવરાયું ત્યાં ગૌદાન દીધું હતું.
મળી વચ્ચે એક વાત લઈ લો, હરિદ્વાર.
અને
હરિદ્વાર કેવું લાગ્યું?
અરે હરિદ્વારની તો તમે વાત જ આવજો, એ માતાજી ગંગા મૈયાનું પાણી, એમાં સ્નાન કર્યા, ત્યાંની આરતી લીધી, પછી માતા ચંડી માતાના દર્શન કર્યા ને બધી નીચે જગ્યા હતી, બધી જગ્યામાં દર્શન કર્યા.
હરિદ્વારમાં એમ કે 15 દી રોકાય તો મંદિરોના દર્શન ન થાય.
15 દિવસ નહીં મળી તું મહિનો કે તો મહિનાના દર્શન. ત્યાં તો 78 લાખ અવની બધા ભગવાનના મંદિર છે.
નદીમાં પાણી કેવું હતું?
અરે પણ વાત જ આવજો, એ ગંગા મૈયામાં પાણી આપણે નાવું એમ તો કે બારું જ નથી નીકળ્યું, નાયાસ કરીએ.
અને બીજી એક વાત કહીએ તો ઋષિકેશ
ઋષિકેશ તો પેલા સ્નાન કર્યા, પછી હોળીમાં બેઠા ને સામે પાર ગયા, તે ત્યાં બધા દેવ દર્શન કર્યા, બધે દીવા બત્તીઓ કર્યું ભગવાનનું અને બધે આટા માર્યા. પછી અમારે એક ભોમિયો હતો, ભોમિયો પછી કે તમે એક જગ્યાએ કોઈ વસ્તુ લેતા નહીં, તમને અહીંયા બહુ લૂંટ છે. પછી હું લઈ જાય એ જગ્યાએ લેતા, ત્યાંથી જો હાસા રુદ્રાક્ષની માળા, પછી એવી કોઈ મહાદેવની મૂર્તિ, જે તમારે વસ્તુ લેવું એક જગ્યાએથી પણ મળે છે ને એ તમે લેજો, એ વસ્તુ બધી ઓરિજિનલ મળશે.
વચ્ચે કહી દઉં, ગાઈડ ની વાત છે કે આજે અરે બસની અંદર જે ગાઈડ છે એ ગાઈડ વિશે બા વાત કરી રહ્યા છે. અને મળી પછી હરિદ્વાર ઋષિકેશ થી ધીમે ધીમે આગળ વધતા તમે યમનોત્રી સ્ટાર્ટ કર્યું. રેડી? યમનોત્રી ઉપર તો યમનોત્રીમાં ચારધામમાં આ વખત તમે જોઈ છે બહુ ભીડ હતી, તો કેવી ભીડ જોવા મળી શરૂઆતથી યમનોત્રીની?
બધે તમે ભીડ એટલે ભીડ, બધે ગળદી છે, ક્યાં એમ નહીં કે આપણે નિરાંતે હાલશું ચાલશું નહીં, બધે ગળદીમાં જ રહેવાનું.
ચારધામ યાત્રામાં આપણે તમે યમનોત્રી એક ફિક્સ છે. યમનોત્રી અને કેદારનાથ બંને જગ્યાએ તમે ઘણું બધું ચાલી અથવા તમે ઘોડા ખચ્ચર પર બેસીને દર્શન કરવા જઈ શકો.
હા હા હા
ગંગોત્રી અને બદ્રીનાથ તો ડાયરેક્ટ વાહન જાય છે આપણું.
હા હા.
તો યમનોત્રી તમે ચાલીને દર્શન કર્યા હતા કે
નહીં, યમનોત્રી અમે ઘોડા માથે ગયા ને ઘોડા માથે આવ્યા.
ઘોડા પર દર્શન કર્યા હતા એમ ને?
હા
કેવું હતું આમ ઘોડા બોડાનું બધું આમ?
ઘોડા રીત એ રામાપીરનું નામ લઈને બેઠા હતા, તે ઘોડા રીતે લાયલા જાય, આપણને નિરાતે ચડાવે, નિરાતે ઉતારે. અને બે જરાક વહેમો આવે ને તો અહીંયા ઘોડાના માલિક એમ કે મારી હેઠા ઉતરી જાવ, અહીંયા આપણે હેઠા ઉતરીને થોડું પગપાળા આવીએ. અને ચડવાનું બે વધારે કલોગું હતું, બહુ વહેમું હતું.
દર્શન કેવા છે?
દર્શન બહુ હારા, મારી માં ગંગોત્રી મૈયાના દર્શન, યમનોત્રી મૈયાના દર્શન બહુ હારા થયા. અને ત્યાં ગરમ કુંભમાં નાહ્યા, સ્નાન કર્યા અને બધે દર્શન કર્યા માતાજીના અને બહુ આનંદ કર્યો.
પછી યમનોત્રી દર્શન થઈ ગયા, પછી યમનોત્રી બાદ સીધા ગંગોત્રી.
હા, ગંગોત્રી.
ગંગોત્રી તો સીધી ઠેઠ લગી બસ વાહન.
હા, એ તો ઠેઠ સુધી બસ જાય, બસમાં જઈને ઉતરીને પછી ગંગા મૈયાના દર્શન કર્યા. અને ત્યાં મહાદેવની લિંગ એક ભોમા લિંગ છે, એની માથે જળ ભર્યું છે, તો આપણે દર્શન કરવાના ખાલી ફોટામાં દર્શન. Mahadev Mandir છે તો મંદિરના દર્શન થયા, ન્યાય મહાદેવ. પણ આ લિંગ તો એ લિંગ નું નામ તો મને ભૂલાઈ ગયું, પણ એ ભોમા લિંગ છે.
કઈ નઈ, ગંગોત્રીમાં તો મજા આવે એવું છે એમને.
હા હા
અને ગંગોત્રી બાદ તો કેદારનાથ લીધું હતું
હા, ગંગોત્રી માંથી કેદારનાથ.
કે
અને ગંગોત્રીમાં ગંગા મૈયાના ભગીરથે ગંગા મૈયા ઉતાર્યા છે, તો ન્યાય તે કાળો પથ્થર છે, શ્રીફળ છે, ત્યાં દર્શન કર્યા. અને ભગીરથ રાજા ત્યાં તપ કરીને ગંગા મૈયાને ઉતાર્યા છે. અને એમ કીધું છે ગંગા મૈયાને ગર્વ આવ્યો કે હું આમાં ક્યાં હમાય, અને હું જોરથી ઉતરે તો પતાળ તોડી નાખે. પછી ભગીરથ રાજાએ મહાદેવને તપ કરી અને ત્યાં ક્યાંય શ્રીફળ માથે માતાજી ઉતરો અને ભગવાને જટા પાથરી અને જટામાં હમાર્યા ગંગા મૈયાને.
તો ખૂબ જ એમ કહેવાય કે ગંગોત્રીના દર્શન મસ્ત થઈ ગયા.
હા
કેદારનાથ તમે ઘોડા પર બેસીને
હા, ઘોડા ઉપર બેસીને ગયા અને હાલતા પછી આવ્યા.
રિટર્નમાં ચાલતા ચાલતા.
હા,
અને કેવું હતું કેદારનાથનું લોકેશન, વાતાવરણ?
કેદારનાથ નું તો તમે વાત જ આવ્યા જો, ઈ બરફના ડુંગરા, વાટમાં બધે બરફ. અને જો આ તમારા જેવા છોકરા હોય હાલવા વાળા તો કોઈ હાલીને ચડે, અને અમારા જેવા બુઢા હોય તો ઘોડા ઉપર ચડે. અને વળતા તો ઉતરવું તો બહુ હેલું છે, પણ ચડવું જ વહેમું છે. અને ત્યાં રાતની રહેવાની સુવિધા.
તમે હેમાં રોકાણા હતા?
અમે રાવટીમાં.
રાવટી ટેન્ટ, આપણી દર્શકોની ભાષામાં કહી દો ટેન્ટ, અમારી એક ભાષા ટેન્ટ જે કહેવાય છે.
હા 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 હા, અમારી હા દેશી ભાષા.
આજે આ તો રાવટી તમે જે કહો આ રીતનું બધું બનાવેલું હતું.
હા હા, રાવટી.
આ ટેન્ટમાં રોકાણા હતા.
હા,
દર્શન બરાબર ના થઈ ગયા હતા.
દર્શન બરાબર થઈ ગયા.
6 કલાક ઉભા રહી અને કેદારનાથના દર્શન કર્યા.
હા હા, લાઈનમાં એટલા ઉભા રહ્યા હતા.
6 કલાક ઉભા રહી અને ભાઈએ કેદારનાથના એમ કહેવાય દર્શન કરી લીધા. ત્યારબાદ બદ્રીનાથ. બદ્રીનાથનું વાતાવરણ કેવું હતું?
બદ્રીનાથ નું વાતાવરણ બહુ શાંત હતું, બહુ સારું હતું, પણ ગરદી બહુ હતી ન્યાય તે બદ્રીનાથે બહુ ગરદી.
વરસાદ. હવે આપણે એક કમ્પેરિઝન કરીએ કે બદ્રીનાથમાં વધારે ગળદી હતી કે કેદારનાથમાં?
હા, કેદારનાથમાં. હા, બદ્રીનાથમાં ગરદી હતી પણ કલાક દોઢ કલાકમાં દર્શન થઈ ગયા હતા, અને કેદારનાથમાં તો બહુ ગરદી.
કેદારનાથમાં વધારે હતી. કેદારનાથમાં વધારે. બદ્રીનાથમાં તે નદી અલકનંદાજી તો છે તે પુલ ક્રોસ કરીને દર્શન કરવા જવાનું.
હા, અલકનંદા. હા, આવો મોટો લોખંડ નો પુલ આવે, પુલ માંથી હાલવાનું આવે, પછી મહાદેવના બદ્રીનાથ નારાયણ લક્ષ્મીનારાયણ દેવના દર્શન થાય.
ચારધામ યાત્રાની અંદર એમ કહેવાય કે ઉત્તર ભારતની ચારધામ યાત્રા બદ્રી, કેદાર, ગંગોત્રી, યમનોત્રી, ચારે ચાર ધામના ફર્સ્ટ ક્લાસ તમારે બે દર્શન થઈ ગયા.
યમનોત્રી. હા હા
ત્યારબાદ માણા વિલેજ છેલ્લું ગામ છે. પછી પાંડવો જ્યાંથી સ્વર્ગમાં ગયા હતા, વેદવ્યાસજીની ગુફા છે.
હા હા.
આ બધી વસ્તુના તમે દર્શન.
ત્યાં ગણેશજીની ગુફા છે, ત્યાં સરસ્વતી નદી છે. સરસ્વતી નદી એમ કેવાય છે કે આપણી દુનિયાભરમાં ક્યાંય સરસ્વતી ઉત્પન્ન નથી, ત્યાં ઉત્પન્ન છે.
હા, અને આ બધી જગ્યાએ ગુપ્ત જગ્યાએ છે, પણ ત્યાં જે કેમ કહેવાય કે દર્શન.
હા, અને આ સરસ્વતીને ત્યાં આપણે હાલમાં દર્શન થાય છે.
હા,
અને પાણી જોઈએ તો આપણે ધોધ પડે એમ થાય, ખળખળાટ પાણી, પણ બહુ શાંત પાણી, અવાજ નહીં.
તો પછી દર્શન એ બધા ચારધામ યાત્રાના દર્શન કર્યા, બહુ આનંદ થયો, બહુ મજા આવી તમને. અને સેવા સારી હતી ભાવેશભાઈ એમની, રાધે પ્રવાસ વાળાની, જે પ્રમાણે કીધું એ પ્રમાણે વ્યવસ્થિત બધી જગ્યાએ હતું એમને.
હા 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 હા
દિલ્હી દર્શન કર્યા, પછી ગોકુળ મથુરા આવી ગયો.
હા. ગોકુળ મથુરા, આગ્રા,
રાજસ્થાનની અંદર તમે ક્યાં કઈ જગ્યાએ રોકાણા હતા રાજસ્થાનમાં?
રાજસ્થાનમાં ને
કયું મંદિર છે ભગવાનનું? શ્રીનાથજી, નાથદ્વારા.
શ્રીનાથજી. હા, નાથદ્વાર શ્રીનાથજી ના દર્શન કર્યા.
હા, શ્રીનાથજીના દર્શન તમે ફરી એકવાર કર્યા એમ ને?
હા
આમ તો બા 2 થી 3 વખત શ્રીનાથજીના નાથદ્વારા દર્શન કરી શક્યા.
હા, શ્રીનાથજી ત્રણ વાર દર્શન કર્યા.
એકવાર અમે ફેમિલીમાં સંપૂર્ણ ફેમિલી સાથે નાથદ્વારા ગયેલા હતા અને ત્યારબાદ અમરનાથ યાત્રા 2 વર્ષ પહેલા ભાઈ અમરનાથ યાત્રા કરી હતી.
એક વાર અમરનાથ. હા હા
અને આપણે નેક્સ્ટ એપિસોડ ની અંદર કહેવાય કે અમરનાથ યાત્રા વિશે ચર્ચા કરશું. જે 2 વર્ષ પહેલા ભાઈ અમરનાથ યાત્રા કરીને એ યાત્રા ખૂબ કઠિન હતી. એ સમયે તે અમરનાથની અંદર વાદળ ફાટ્યું એ રીતનું હતું.
હા
આપણે આગળના એપિસોડમાં આપણે ચર્ચા આવતીકાલે કરશું.
હા, કરશું કરશું.
પણ તો નાથદ્વારે દર્શન કર્યા અને શરૂઆત ઉજ્જૈનથી અને છેલ્લે
હા, આ ઉજ્જૈનથી છેલ્લે ડાકોર.
છેલ્લે ડાકોર, ડાકોરના ઠાકોરના દર્શન કરીને.
હા, ડાકોરના ઠાકોરના દર્શન કરી અને બસમાં બેઠા બપોરે અને સાંજે ઘેરે સુરત આવ્યા.
હા, તો મિત્રો આ રીતે બાની ચારધામ યાત્રા રહી હતી. ચારધામ યાત્રાના ઘણા બધા એપિસોડ આપણે એમ કે અનુભવો લેશું, સાથે ગયેલા ઘણા બધા લોકોના અનુભવો આપણે તમારી સુધી શેર કરશું. તો અત્યારે રજા આપો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય આપા ગીગા.
જય આપા ગીગા.